હેલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ પ્રયાગરાજ ત્રિવેણી સંગમ અને ત્રિવેણી સંગમ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ શહેરમાં આવેલું છે અને અહીં પણ ત્રણ નદીનો સંગમ થાય છે. ગંગા, યમુના અને સરસ્વતી, ત્રણ નદીનો સંગમ થાય છે અલૌકિક. પણ અત્યારે રાતના વાગી ગયા છે 6:30 અને બહુ પવન અને વરસાદને છે તો બોટને એ બધું બંધ છે, નહીંતર અમે બધા બોટમાં ને બેસવાનું પ્લાનિંગ હતું. એટલે તેને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. ત્રણ નદીઓનું મિલન સ્થાન અને હિન્દુ ધર્મમાં ત્રિવેણી સંગમનો અત્યંત પવિત્ર તીર્થ સ્થળ માનવામાં આવે છે. અહીં કુંભ મેળો અને અર્ધ કુંભ મેળો યોજાય છે. તો જ્યારે પણ જો વાલા 2025માં કુંભ મેળો યોજાયો હતો, એ અહીંયા યોજાયો હતો. અને માન્યતા એ છે, અહીં સ્નાન કરવાથી સર્વ પાપ ધોવાઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને ઘણા બધા આપણા પુરાણોમાં ઉલ્લેખ છે કે ત્રિવેણી સંગમનો ઉલ્લેખ વેદો, મહાભારત, રામાયણ અને પુરાણોમાં મળે છે. પુરાણોમાં મળે છે અને કહેવામાં આવે છે કે આ સ્થળને ભગવાન બ્રહ્મા અને પ્રથમ યજ્ઞ કર્યો હતો ત્રિવેણી સંગમમાં. તો સરસ મજાનો અનેકને ત્રિવેણી સંગમનો મિલન થાય છે, ગંગા, યમુના અને સરસ્વતી. આવ્યા છીએ તો અને તમને હું ઘણું બધું થોડું થોડું બતાવું. હજી અંધારું થઈ ગયું છે, 6:30 વાગ્યા છે, પણ અને જલ્દી વહેલું અંધારું થઈ જાય છે એટલા માટે. તો ચાલો થોડું ઘણું હું તમને બતાવી દઉં ફટોફટ. અમે લોકો ગયા હતા ત્રિવેણી સંગમ. હવે અમે ત્રિવેણી સંગમથી આવી ગયા છીએ આગળ, જ્યાં હનુમાનજીનું મંદિર છે, જ્યાં હનુમાનજી સુતેલા છે, ત્યાં આપણે દર્શન કરવા આવ્યા છીએ. તો બહુ બધી ટ્રાફિક ને છે, તમને બધાને બતાવી દઉં. જુઓ કેટલી બધી ટ્રાફિક છે અને એટલું કારણ કે વેકેશનનો માહોલ છે ને એટલે ઘણી બધી ટ્રાફિક છે, જોઈ શકો છો. જો આ બાજુ બધી પૂજાની ને વસ્તુને મળે છે. તમે ટ્રાફિક જો, બહુ બધી ટ્રાફિક. જો આવી ગલીમાંથી જવાનું છે, એવી રીતે ગલી ગલી છે એટલે ટ્રાફિક ને બહુ બધી ન થાય એટલા માટે. જો બહુ બધી ગલી છે, જો કેટલી બધી, એટલી બધી ટ્રાફિક નથી કારણ કે ગલી ગલી કરેલી છે એટલા માટે. આવી રીતે તમે જોઈ શકો છો કેવી સરસ મજાની ગલી ને એ બધું કરેલું જ છે.
સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ. સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ.
લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ. ગુરુ નારાયણ નારાયણ હરિ હરિ. સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ. ક્યા બાત! જય હો. એ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ નારાયણ. તુજ મેં નારાયણ, મુझ में નારાયણ, સબ મેં નારાયણ નારાયણ નારાયણ. માતા નારાયણ, પિતા નારાયણ, ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
અમે જો પ્રયાગરાજથી અમે આવ્યા છીએ. પ્રયાગરાજમાં શ્રી સ્વામિનારાયણ મંદિરમાં ત્યાં ઉતારા લીધા છે. દર્શન ને બધું ખુલ્લું જ છે, તો દર્શન ને બધું કરવાનું છે. તો સાથે તમને પણ દર્શન કરાવ. વિડિયાની અંદર તમે બધા કન્ટિન્યુ રહેજો. તો જો આ શ્રી સ્વામિનારાયણ મંદિર, બહારનું વ્યૂ મસ્ત મજાનું. તો જો મંદિરની એક્ઝેક્ટ અંદર આવી જ ગયા છીએ, તમને દર્શન કરાવી દઉં. જો આ
સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ. સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ.
જો કેટલું પથ્થરની સરસ મજાનું બનાવવામાં આવ્યું છે.
લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ, લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ, ગુરુ નારાયણ નારાયણ હરિ હરિ, સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ.
ના, પાકીટ ન દેવાય.
क्या बात, जय हो। સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ નારાયણ. તુજ મેં નારાયણ, મુझ में નારાયણ, સબ મેં નારાયણ નારાયણ નારાયણ. માતા નારાયણ, પિતા નારાયણ, ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
આપણે જો સરસ મજાના દર્શન ને બધું કરી લીધું, ફ્રેશ થઈ ગયા અને હવે જાય છે જમવા માટે. તો જમવાનું ચાલો તમને ડાઇનિંગ હોલ ને બધું બતાડી દઉં. જો અમે લોકો આવી ગયા છીએ ડાઇનિંગ હોલમાં રાતનું ભોજન લેવા માટે. તો શું જમવાનું ને છે એ તમને બધાને બતાડું. સેલ્ફ સર્વિસ છે, કારણ કે થોડુંક આપણે મોડું થઈ ગયું છે એટલા માટે. જો શાક, પૂરી, ખીચડી, છાશ.